જય શ્રી રામ, હર હર મહાદેવ. સોના અને ચાંદી કરતા બધું મૂલ્યવાન સંપત્તિ છે, સંપદા છે, ધન છે, આનંદ, હેપીનેસ, જેના માટે દેવતાઓ તરસે છે, સંતો તરસે છે. સોના તમારા પાસે હોય, ચાંદી હોય તો પણ દુઃખ આવી શકે. ઘણા લોકો ધનવાન છે પણ દુઃખી છે, કારણ આનંદ નથી. અને જેના પાસે આનંદ હોય એ દુઃખમાં પણ આનંદ કરી શકે. કુંતી મૈયાના જીવનમાં દુઃખ છે પણ સાથે સાથે આનંદ છે, કારણ કે મૂલ્યવાન ધન આનંદ છે. ઘણા સંતો ઝોપડીમાં રહેતા આનંદ છે અને ઘણા સુંદર સુંદર ભોજન કરતા હોય તો પણ આનંદમાં નથી, દુઃખમાં છે. જેના જીવનમાં આનંદ છે એ પરોપકાર કરી શકે. જેના જીવનમાં આનંદ છે એ અહિત ન કરી શકે, એ હિંસક પણ ન હોય. એ દરેકમાં પ્રભુ જુએ. સિયા રામ મય સબ જગ જાની, દરેકમાં પ્રભુ જુએ. એ કોઈને મદદ ન કરી શકે તો અહિત ન કરી શકે. એ ક્યારે આનંદ હોય. બાકી મનુષ્ય દુઃખી હોય તો બીજાને દુઃખી કરે. કોઈ મનુષ્ય દુઃખી હોય તો બીજાને દુઃખી તો કરે અને પૂરા ગામડામાં, શહેરમાં પોતાના દુઃખની વાત કરતા. કોઈ સુખી મનુષ્ય હોય તો પોતાના ગાડી, બંગલા, મકાન દિખાવતા હોય, દીકરા દિખાવતા. પણ જે આનંદમાં હોય એ બધામાં હરિદર્શન કરે છે. એ કોઈને દુઃખી ન કરી શકે, કોઈને સુખી ન કરી શકે. એ ચાહે તમે મોજમાં રહો, આનંદમાં રહો. અને ભગવાન એટલે સચિદાનંદ, આનંદ. ભગવાનનું બીજો નામ છે આનંદ, નિત્ય ઉત્સવ, આનંદમાં રહે. ચહેરા ગુલાબ જેવા ખીલતા હોય. ગુલાબ કેમ હોય? ગુલાબમાં કાંટા હોય, જીવનમાં દુઃખ હોય તો પણ આનંદમાં હોય. હું તો ઘણો ફરેલા છું, પણ સંતોને પણ હું આનંદમાં નથી જોતા. કોઈ ના કોઈ પ્રોબ્લેમ છે. કોઈને ડંકી નથી, કોઈને બંડી નથી, કોઈને પાણી નથી, કોઈને ઝાડવા નથી, આનંદ નથી. આનંદ આનંદ માટે તો ઘર છોડેલા છે. હજારો સંતોમાં નહીં, લાખોમાં કોઈ સંત હોય, ઉપદેશી હોય, એના જીવનમાં આનંદ હોય. આ મૂલ્યવાન છે. અને જે મનુષ્ય પાસે આનંદરૂપી ધન હોય, જીન્સ પેન્ટ પહેનતા હોય, ટી શર્ટ પહેનતા હોય, ટાઈ પહેનતા હોય, નોકરી કરતા હોય, વેપાર કરતા હોય, એનું જીવન અલગ હોય, અહિત ન કરી શકે. અને એવા લોકો પાસે નવા વિચાર આવે અને હંમેશા માટે સમાજમાં રહે, લોકોના દિલમાં રહે. દુઃખી માણસથી લોકો દૂર ભાગે. કોઈ દુઃખી માણસ હોય તો લોકો દૂર ભાગે. સુખી માણસ હોય તો લોકો બીવે કે ફલના ભાઈ ધનવાન છે. પણ આનંદમાં જે રહેતા હોય એના સાથે લોકો પ્રેમ કરે છે.
ધન હોય ન હોય, પુત્ર હોય ન હોય, ગરીબ હોય ધનવાન હોય, પણ આનંદ અને આનંદરૂપી ધન શોધો. જેના જીવનમાં આનંદ છે દરેકમાં પ્રભુ દર્શન કરે. જેના જીવનમાં આનંદ છે એ અહિત ન કરે. પ્રેમાલુ હોય, દયાલુ હોય, એના આંખમાં વાસના ન હોય, કરુણા હોય. એ અસત્ય પણ ન બોલે, સત્ય ન બોલે. એ જે વાત બોલતા હોય જે સમાજ માટે હિતકર હોય.